રામ રામ સીતારામ બધાયને. તો કેમ છો બધાય? આશા રાખીએ છીએ કે તમે બધાય મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું. અને હમણાં તો માતાજીના નોરતા હાલે છે, તો અમારે તો અહીંયા લગભગ માની લ્યો ને ત્રણેય સાઈડ ગરબી અહીંયા સંભળાય છે, એટલે ધબા ધબી જ સંભળાય છે. એટલે થોડુંક વહેલા મોડું તો થઈ જાય છે સાંજે હોવામાં. પણ નવરાત્રિનો મહોત્સવ એવો છે કે નવ દિવસ સુધી માતાજીના ગરબા સાંભળવાનો લાવો મળે છે, એટલે સાંભળીએ અને મજા કરીએ. અને સાંજે ગરબી જોવાઈ જઈએ થોડીક. પછી આપણે હવે એનો વિડીયો શૂટ નથી કરતા, કારણ કે ક્યાંય અલાઉડ હોય ન હોય એટલે બધું જોવું પડે. બે ત્રણ જગ્યાએ અમારે તો અહીંયા થાય છે, પણ હવે ત્યાં જઈને કંઈ વિડીયો અમને શૂટ કરવા દેવો કે નહીં એવું તો કંઈ પૂછાય નહીં. અને આપણે અહીંયા થોડાક નવા નવા કહેવાય, એટલે અમુક જગ્યાએ જઈને કંઈ શૂટિંગ કરવા આપણાથી બેહાતું નથી, એટલે એ કંઈ આખણી કર્યું નથી. હજી બે નોરતા બાકી છે, જો ટાઈમ મળીએ અથવા એવો કંઈ મેળ હશે તો તમને અમે બતાવું. તો જોતા રહો અમારો વિડીયો. આજે જો મેળ આવી છે તો તમને બતાવી હું કદાચ જાય હું ક્યાંય અને શૂટ કરવાનો મેળ હશે તો. ફાઇનલી તો નથી કહેતા. ચાલો તો અત્યારે હવે આપણે થાય છે મોડું, જવાનું છે કામ ઉપર. અને માયા અમારી હમણાં દિવાળી નજીક આવે છે ને, એટલે એને થોડોક મશીને એમ કામનો સ્ટોક થઈ ગયો છે, એટલે કામ બહુ વધી ગયું છે, એટલે એ તો હમણાં કામે જ બેઠી રહી છે. જોઈ શકો છો તમે એ.
રામ રામ સીતારામ. તો આપણે કરીએ છે ઓવરલોક અટાણે ઓઢણામાં, ને આપણે કાપડા પણ હિવાઈ ગોર પડ્યા તો એમાંય ઓવરલોક કરવાનો હે. તો અટાણે હાંસ થાય તો ઓવરલોક ને થઈ જાય કાપડામાં ને ઓઢણામાં. પછી હાંજી ગરબી જોવાઈ જવાનું હે આપણે. ને હમણાં વિડીયો એવા સારું આવતો નહીં બે દીથિયા, આપણે ટાઈમ એટલો બહુ જડ્યો નહીં. આમાં મોડા આવીએ ગરબી જોવે ને પછી હુએ જાય, તો ઉઠવામાં મોડું થઈ જાય.
એટલે હમણાં એટલે બે ત્રણ દિવસથી તો વિડીયો શૂટ કરવાનો ટાઈમ જ નથી મળ્યો કોઈ, કારણ કે કંઈ મેળ જ ન હોય આમાં. આખો દી એમને એમ વયો જાય. સાંજે એમ ગરબી જોવા જઈએ પછી ઉજાગરો હોય, થાકી ગયા હોય, કંઈ શૂટ કરવાનો કોઈ ટાઈમ જ નથી મળ્યો. અને ઓલું મશીન અમારું સિલાઈનું છે ને, આ છે એ શાંતિનું ઓવરલોકનું એવું છે ને શાંતિ?
એ કાઢવું પાટિયું એક છે, મશીન બે હે એવું છે.
ટૂંકમાં ટેબલ આવું એક છે અને મશીન બે છે, એટલે એકમાં ફિટ બે વારા ફેરતા કરવામાં આવે, એટલે એ રીતના હાકીએ.
જગ્યા રોકે, આપણે જગ્યા રોકે એવા હારું ને પાટિયું નકર તો પાછું લઈ લઈએ, પછી હારું ફેરવવું પડે ને.
જગ્યાનો અભાવ. અને ફાઇનલી અમારા દિવ્યેશભાઈ આવે હો ભાઈ. દિવ્યેશભાઈ સ્કૂલેથી આવે છે, એની રજા પડી ગઈ, મતલબ કે ચાર હવા ચાર થઈ ગયા આપણા એમ.
હાય ગાઈસ,
એટલે દિવ્યેશભાઈ આવે સાડા ચાર થયા ને દિવ્યેશભાઈ આવી ગયા.
સાડા ચાર થઈ ગયા, સાડા ચાર.
આ એનો સ્કૂલનો યુનિફોર્મ છે, સફેદ મોજા, આ ડ્રેસ. અને હું દેવલા કેવીક મજા આવે
મજા આવે ભણવામાં.
એમ? સરસ.
હાલો તો ડ્રેસ બદલાવી લઈએ, પછી વિડીયો ઉતારીએ.
ચાલો તો દિવ્યેશભાઈ જાય છે ડ્રેસ બદલાવા અને શાંતિ એનું કામ કરે. અને હવે આપણે પણ આપણે કામે જઈએ, કારણ કે પછી બહુ મોડું કરવું નકામું. અને સાંજે મેળ આવી છે તો કંઈક પણ તમને ગરબીનો મેળ હશે તો બતાવીશું, નકર પછી આપણે વિડીયો કન્ટિન્યુ રાખશું આપને. ફાઇનલી તો આપણે આપણા કામ ઉપર આવી ગયા છે અને આવીને પાછા અમે કામે લાગી ગયા છે. અને જાવ હું એક થોડુંક માર્કેટિંગનું કામ છે તો પતાવી આવીએ, તો જઈએ છે આગળ. અને અત્યારે દુકાને બેઠા છે અમારા ભાણેજ, જે દૂધ લેવા ગયો તો દૂધ લઈને આવે પછી આપણું કામ થાય. એટલે હમણાં એ આવ્યો, પછી મેં કીધું ચાલો હું હવે આપણું એક પર્સનલ કામ છે એ પતાવી આવીએ. એટલે અત્યારે આપણે જઈએ છે માર્કેટમાં. આમ તમને લક્ષ્મીબાઈનું પૂતળું બતાવું, સોરીઓ દેખાય છે. ફાઇનલી તો આપણે જે લેવાનું હતું એ લેવાઈ ગયું. આ ભાઈએ આપણે મસ્ત પેકિંગ કરી દીધું ને આ ભાઈ હવે ગાંઠ વારે છે. આનું નામ છે મિલનભાઈ. અને થોડું ઘણું જબલું પેક કર્યું છે, કંઈ સાચું તો ન. હવે અહીંથી આપણે નીકળીશું આપણી દુકાને, ત્યાં જઈને પાછું આને ગોઠવીશું વ્યવસ્થિત. ચાલો પછી આગળ કન્ટિન્યુ કરીએ. તો ફાઇનલી આપણે ખરીદી થોડીક કરવાની હતી એ કરીને આવી ગયા. આવીને પછી સામાન જે કંઈ હતો એ ગોઠવવાનો હતો એ ગોઠવ્યો. અને હવે ઓલરેડી સાડા આઠ જેવું થઈ ગયું છે. આપણો ટાઈમ થતો હવે ઘરે જવાનો, અને ઘરે જઈને જમી લેવું. અને આપણો ટાઈમ નવ વાગ્યાનો હોય ઘરે જમવાનો, એટલે સાડા આઠ પછી આપણે અહીંથી નીકળીએ. અને હું જે ખરીદી કરવા ગયો તો અહીંયા આ ભાઈ અહીંયા અમારે ભાણેજ થાય, એનું નામ છે દિનેશ, અને એ કોલેજ કરે ને એ ધ્યાન રાખતો હતો અહીંયા. અને હું ગયો હતો ખરીદીમાં, પછી ખરીદી કરીને આવ્યા પછી એ ભાઈએ માલ થોડોક ગોઠવ્યો. અને હવે આપણે ઘરે જવાનો ટાઈમ થતો હવે ચાલો તો ઘરે જઈ પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. ફાઇનલી તો આપણે ઘેર ભાગી આવ્યા અને હવે ટાઈમ છે આપણો જમવાનો થતો હવે. પછી કંઈક ગરબી જોવાનો મેળ આવે તો કંઈક કરીએ. ને દિવ્યેશભાઈ કંઈક અહીંયા કરે છે, હું કરતો હોય. દિવ્યેશ કામ કરે ભાઈ?
હમ
કામ કરે?
ઓલે બેટરીનું ચાર્જર બનાવવું, એની બોડી હે.
લ્યો બોલો, મિકેનિકલ છે ભાઈ અમારો, બેટરીનું ચાર્જર બનાવવું.
હજે પ્રોપર શેપ દેવાની બાકી છે.
બોલો, આ રીતના બનાવે ભાઈ.
આના અંદર હજી ફિટ કરવાનો છે માલ.
અંદર એમાં સર્કિટ બર્કિટ ને એ ભાઈ હજી ફિટ કરવાનો છે અમારો કારીગર. સરસ, લ્યો. ચાલો તો હવે અમારે જમવાનું થઈ. અહીંયા ગરમા ગરમ રોટલી બને અમારી, ગરમા ગરમ ચૂલાની, એ પણ દેશી ચૂલાની. ચાલો તો હવે જમી લઈએ, પછી વિડીયો કન્ટિન્યુ કરશું. ચાલો તો મસ્ત જમી લીધું આપણે, અને હવે આપણી તૈયારી છે ગરબી જોવા જવાનો વિચાર છે. જઈએ હવે, જઈએ તો ખબર જો ત્યાં શૂટ કરવાનું એલાઉડ છે તો આપણે થોડુંક તમને ગરબી અહીંની બતાવીશું. બાકી જો શૂટિંગ કરવા નહીં દેતા હોય તો તો તમને ખબર છે, આવીને તમને કહેવું કે ચાલો આવી લો, અહીંયા પૂરો કરીએ. અને અહીંયા શાંતિને ફરાર હાલે, શાંતિ રે નોરતા એટલે એ ફરાર કરે અને આપણે ખાઈ લીધું. એ ઓરા હેકવામાં હતી એટલે એને થોડુંક મોડું થઈ ગયું. ચાલો તો હવે આપણે જઈએ ગરબીમાં, ત્યાં જઈને મળશું. જો ટાઈમ હશે શૂટિંગ કરવા દે તો મોબાઈલ બારોબાર કાઢશું, બાકી બાય.
ચાલો તો આપણે ઘેર ભાગી આવ્યા અને અત્યારે વાગી ગયા છે ફાઇનલી પૂણો, એટલે બહુ મોડું થઈ ગયું હે અને થાકી ગયા. હવે તો નીંદર આવે છે, હવે સુઈ જાય. અને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરો, મસ્ત શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. ચાલો મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.